રામ રામ ખેડૂત ભાઈઓને. આ વિડીયાની અંદર હું તમને બતાવવાનો છું કે જે નારેડી છે, જે દરિયાકાંઠાના વિસ્તારની અંદર વધારેમાં વધારે વાવેતર થાય છે, એ નારેડીની અંદર અમુક રોગ આવે છે. રોગ આવે કે આમ સમજો કે તકલીફ પડે છે એવું છે એમાં. તો આપણે જોવાના છે કે એનું સોલ્યુશન છે શું. મને ખબર નથી, પણ હું તમને બધીને પૂછવા માગીશ કે એનું સોલ્યુશન છે શું. જે અનુભવી વ્યક્તિ કોઈ જો મારો વિડીયો જોતા હોય તો એ લોકોને હું પૂછીશ કે એનું સોલ્યુશન શું છે. ભાઈ, પહેલી તકલીફની વાત કરું ને તો તમને જો આ નારળી જોઈ શકો છો, એની અંદર નારિયેળની લૂંબ તો આવે છે, પણ એની અંદર બટન સીડિંગ થતા જ નથી. હવે આ તમે જોઈ શકો છો કે આ બટન આવી રીતે સુકાઈ જાય ને અમુક ખરી જાય ને એવું બધી છે, અમુકમાં ત્રોપા લાગે નથી લાગતા ને એવું છે. તો ભાઈ, આનું સોલ્યુશન શું છે? જે અનુભવી વ્યક્તિ કોઈ હોય કે જેને બગીચા હોય અને સારી જાતના નારેળી હોય, એની અંદર શું સારવાર આપે ભાઈ, એ હું તમને પૂછવા માગીશ કે જો કોઈ જોતા હોય તો કમેન્ટમાં જરૂર જણાવજો. ખેડૂત ભાઈઓનું બીજું પણ પૂછવા માગીશ કે આ જે નારેળીનું થડ છે એની અંદર એ લોકો ખાતરની સુવિધા કેવી રીતે આપે છે? કે આમ ગોળ રિંગ ખોદીને એમાં ખાતર આપે છે કે આ બધામાં ખાતર ઉડાડી અને ખેડ કામ કરે છે? એ કોઈ જો અનુભવી વ્યક્તિ કોઈ જોતા હોય કે જેને બગીચો હોય કે એમાં સારવાર આપતા હોય તો ભાઈ એ જરૂર જણાવજો. હું તમને એક નારેળી બતાવવા માગું છું કે જે મારા ખેતરની અંદર ઘણા વર્ષોથી છે અને તે જોજો એમાં ફાલ કેવો છે. હું તમને થોડુંક ઝૂમ કરીને બતાવું. જોઈ શકો છો કે આની અંદર ફાલ બહુ જોરદાર છે. આ નારેળી જો તમને ખબર હોય કે આ નારેળી છે કઈ, તો એ જરૂર જણાવજો. મને તો ખબર છે કે આ કઈ નારેળી છે. આ ઘણા વર્ષોથી અમારા ખેતરની અંદર નારેળી છે અને એની અંદર હું તમને ફાલ બતાવું. આ જો એની અંદર ફાલ, એક અરે ચાર ચાર લૂંબ છે, જોરદાર લૂંબ આવે એની અંદર. આ નારેળી સમજો ને કે દેશી નારેળી છે અને મેં આની અંદર ફાલ જોયો ને એ પ્રમાણે હું તમને કહું ને તો હાઇબ્રિડ નારેળી કરતાં જો દેશી નારેળી વાવવામાં આવે ને તો એની સારી ક્વોલિટીના ત્રોપા પણ આવે છે ને ત્રોપાની અંદર એક જરાય એટલે જરાય દાગ પણ નથી. હું આની અંદરથી પાડેલી એક લૂમનો ફોટો મૂકી દઈ, સ્ક્રીન ઉપર તમને દેખાતો હોય છે. એની અંદર જરાય દાગ નથી અને જોરદાર ફાલ આવે છે અને એનો છે ને ભાવ પણ સારો મળે છે. એટલે જો હું તો તમને સુઝાવ આપું ને તો હાઇબ્રિડ નારેળી કરતાં જો દેશી નારેળી આપણા પાસે ઘરની જ નારેળી જો વાવવામાં આવે ને આપણા એરિયામાં જે સૂટેબલ હોય તો એ સારામાં સારી જ છે ને ઉત્પાદન આપી શકે તમને. આ પણ જૂના જમાનાની જ નારેળી છે, ઘણા વર્ષોથી છે મારા ખેતરની અંદર. આ નારેળી જો હું તમને બતાવું ને તો આની અંદર પણ ફાલ બહુ જોરદાર છે. આમ સારી એવી રીતે ત્રોપા પણ આવે છે, દર મહિને એક લૂંબ આમાંથી સારી નીકળે જ છે. એટલે હું પણ તમને આ એટલી ઘણી ત્રણથી ચાર નારેળી છે મારી પાસે દેશી, અને બીજી બધી આ બોના છે ને એવી બધી છે. એની અંદરથી જો બધીથી વધારે ફાલ નીકળતો હોય ને તો બધીથી વધારે મોટી લૂંબ હોય, એમાં વધારે ત્રોપા હોય, તે આ દેશી નારેળીની અંદરથી નીકળે.
એટલે હાઇબ્રિડ નારિયેળી છે ને એ નીકળે ખરા, પણ એની અંદર એક મોટી સમસ્યા છે કે એના જે આ તાલા છે ને, તાલા એ બહુ જલ્દી ખરી જાય. એ બહુ છે ને એની એના એને એને ટકાવી રાખવા માટે એમાં પાછી દવા મારવી પડે. હવે એ એ પાણીની અંદર કેટલું દવા હોય. સ્ક્રીન ઉપર તમને એક વિડીયો દેખાતો હશે કે જેની અંદર એમ કહે છે કે પોલિનાઇઝેશન કરવા માટે એ ફૂલ ઉપર તમે બેથી ત્રણ વાર મારો એટલે એમાં પોલી પોલિનાઇઝેશન થઈ જાય છે. તો એવી રીતે શું આપણે પણ આની અંદર ઉપયોગ કરી શકીએ કે આ નારિયેળીની જે લૂંબ છે, આ જે લૂંબ છે નારિયેળીની, એની અંદર પછી આપણે થોડો ઘણો આમ શું કહેવાય થોડી ઘણી લૂંબની અંદર મારી અને એની અંદર પણ પોલિનાઇઝેશન કરી શકીએ. મધમાખીની ઓછી જરૂર પડે છે. જો એવું કંઈ હોય તો એ જરૂર જણાવજો. કોઈ અનુભવી કે જેને બગીચા વાવેલ હોય નારિયેળીના અને એ એને બગીચાની અંદર કઈ નારિયેળી છે તમારા બગીચાની અંદર એ પણ જણાવજો. અને બધીથી વધારે કેટલા ક્વોન્ટિટી અને કેટલા માત્રામાં ત્રોપા પડે છે દર મહિને, કઈ દવાનો છંટકાવ કરો છો, એને ખાતરની સુવિધા શું તમે આપો છો, કે શિયાળામાં આપો છો ખાતર કે ચોમાસામાં આપો છો, એ બધી જરૂર જણાવજો. આજના વિડીયાની અંદર અહીંયા સુધી. જો આવા જ સરસ મજાના વિડીયા જોવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીએ બીજા વિડીયામાં.